લવ જેહાદના નામે હિન્દુ મુસ્લિમ સમાજના યુવક યુવતીઓને બદનામ કરનારી કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ કરવા અને કચ્છ મોરબીમાં તેમના પ્રોગ્રામ પર પ્રતિબંધ લગાવવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. થોડા સમય પહેલા કચ્છ અને મોરબીમાં કાજલ હિન્દુસ્તાની પ્રોગ્રામમાં હિન્દુ સમાજની યુવતીઓ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી નારી શક્તિનું અપમાન કર્યું છે અને હિન્દુ સમાજની યુવતીઓને બદનામ કરવાની ઘિનોની કોશિશ કરી છે, ત્યારે બીજી બાજુ મુસ્લિમ સમાજના યુવકો માટે પણ જેહાદીઓ જેવા શબ્દનો ઉપયોગ કરી મુસ્લિમ સમાજનું અપમાન કર્યું છે. કચ્છ અને મોરબી જિલ્લામાં અઢારે વેણ હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રહે છે, ત્યારે કાજલ હિન્દુસ્તાની જાતિવાદી વિચાર ધરાવતી પોતાના રોટલા શેકવા અને પોતાની પબ્લિસિટી માટે હિન્દુ મુસ્લિમ યુવક યુવતીઓને લવ જેહાદ જેવી અભદ્ર ભાષાઓ બોલી કચ્છ અને મોરબીમાં કાજલ હિન્દુસ્તાની દ્વારા લવ જેહાદના નામે હિન્દુ મુસ્લિમ સમાજમાં કોમીવાદ કરી દંગા કરાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, જેથી તેના પ્રતીત પૂરા થાય તેવી રજૂઆત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબ અને ગૃહમંત્રી સાહેબને રજૂઆત કરવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.